Hi friend, good morning. અમે લોકો જઈ રહ્યા છે નેશનલ પાર્ક. આજે એક મે છે, વર્કર ડે છે, એટલે આજે બધાને છુટ્ટી હોય અને ફ્રી ટિકિટ છે નેશનલ પાર્કમાં. અમે લોકો આવ્યા છે નેશનલ પાર્ક. આજે આજ ફર્સ્ટ મે છે ને, વર્કર ડે, એટલે ફ્રી છે, તો ફ્રીનું કાંઈ નહીં. કેમ ભવ્ય? હે ને, ફ્રી ટિકિટમાં તો પહોંચી જ જવાય ગમે ત્યાં. તો અમે લોકો આવે છે મસ્ત ઘરેથી જમવાનું બનાવી અને નેશનલ પાર્ક ફરવા માટે. તો જો મિત્ર, આજે કેટલા બધા લોકો છે, એકદમ ઠંડક લાગશે અને વાતાવરણ બી બહુ જ સરસ છે. આ ગાડી છે જે હેન્ડીકેપ હોય ને એ લોકોને ઉપર લઈ જાય. ને આજનું વાતાવરણ બહુ જ સરસ છે, ઠંડક ઠંડક, કારણ કે મુંબઈમાં બહુ જ ગરમી પડે છે. અમારા ઘરવાળા આવ્યા છે, કહેવાય છે નેશનલ પાર્ક, પણ ગપ્પા મારે છે, ફોન લઈ લઈને બેઠા છે. આ મારો છોકરો છે, બોલ લાવ્યો છે પણ બેટ નથી લાવ્યો. આજે કેટલો ડાયો કહેવાય. આ મારા ગ્રુપના છે ભાઈ ભાભી, અશોકભાઈ ને ભાભી છે. અહીંયા બધા નાસ્તો વેચે છે. નીચે છે ચણા, પછી કાકડી છે, ભેળ છે, જો બધું જ નાસ્તામાં છે. જેને નાસ્તો કરવો, અમે લોકો તો ઘરેથી બનાવીને લાવ્યા છે. અહીંયા બોટિંગ ચાલુ છે. અમે લોકો બોટિંગ તો નથી કરવાના, જોઈ જોઈને જાય છે. હવે આ બધું અમારું ગ્રુપ છે. ચલો હાલવા માંડો બધા. આ અમારા ઘરવાળા ક્યાંય બી જોવે પેલા ભાવ પૂછવા ઉભા રહે, ટિકિટ કેટલાની, બેસવાનું જ ન હોય પણ ટિકિટ માટે ઉભા રહે, પૂછી લે ભાવ કેટલો છે. આ સફારી લાઈન છે. અહીંયા લખેલું છે કે બિલક્યા વાઘા પાસુન સાવધાન, મતલબ અહીંયા ટાઈગર હોય છે તો અહીંયાથી આગળ જવા માટે સાવધાન રહેવાનું. આ નેશનલ પાર્કની નદી છે, પાણી અત્યારે છે નહીં, બહુ થોડું છે, ખાબા ખાડા ખબોશિયા છે. આ જો અહીંયા કાગડા અને કબૂતર ને બિચારા ગરમીના નાય છે. જો તમને ઝૂમ કરીને બતાવવાની કોશિશ કરું છું, બતાવી તો નીચે જો નાય છે ને, તડકાના કેટલા મસ્ત એન્જોય કરે છે. વાંદરા બહુ જ છે આજે જો નેશનલ પાર્કમાં. જો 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 જો, આ જો આ લોકોની પાછળ પાછળ આવે છે. અમારો ટેણીયો બહુ ડરે છે, મારો છોકરો. કેટલા બધા છે વાંદરા જો, બાપરે. જો એ ઉપર બી છે. આજે અમે લોકો અહીંયા નીચે જમવા જ બેઠા છે. આ લોકો બધા ડરે છે કે જમવાનું આપણું લઈ ન લે, ઢાંકીને બેઠા છે અમે લોકો. જો હરણ છે અહીંયા. આ જો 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 જાય છે, જો જાય છે, જો બીજું રહ્યું. દેખાય છે તમને લોકોને હરણ દેખાય છે? આ જો જાડીમાં છે. આ નદી છે, પાણી નથી અત્યારે, સુકાઈ ગયું છે.
આ મ્યુઝિયમ છે. અમે લોકો જાય છે મ્યુઝિયમમાં. આ ગુફા છે, અંદર છે. વાવ, ટાઈગર. कैमरा अलाउड है कि नहीं पता नहीं मुझे. अलाउड है कैमरा? अच्छा ચલો, કેમેરા કેમેરા તો અલાઉડ છે. મસ્ત છે જો ટાઈગર. વાવ, મસ્ત સીન છે. હા, છે છે અલાઉડ છે, કીધું અલાઉડ છે છે. કેટલું મસ્ત સિનેરી છે ને. આ બધા જો અહીંયા ફોટા પડવા મંડી પડ્યા છે. જો આ મારા ભાભી જો. આ ટાઈગર આવશે, બહુ કરશે, બટકું ભરી લે. આ ટાઈગર છે, ટાઈગરનું બચ્ચું છે અને ગુફા છે. કેટલું મસ્ત છે. આનું શું નામ છે ખબર નથી, પણ શિયાળને ખાઈને જાય છે લઈને. અને આ છે બધા નાના નાના દીપડા જો. અને અહીંયા ભાઈ ફોટા પડવા મંડી પડ્યા છે. આ જો, આ સીતો એટલે મસ્ત આરામ કરે. આ બિલાડી છે, મસ્ત છે. અને અહીંયા આ મેડમ ફોટા પાડે છે. આને શું કહેવાય, જે કોઈને ખબર પડતી હોય એ કમેન્ટમાં લખજો. આ જો, આ પ્રાણી ઘર છે. સુસ્વાગતમ લખ્યું છે. નાસ્તો કરાવે. ચાર વાગ્યાની અમે લોકો ભેળ ખાઈએ છીએ. જો ભાભી ભેળ ખાય, આ બી ભાભી અમારી ભેગી ચકલીની જેમ આમ ચણ્યા કરે. ખાવામાં બહુ થોડા કાચા છે. ભેળ છે તો બહુ મસ્ત. બાય બાય નેશનલ પાર્ક. હવે અમે લોકો જઈ રહ્યા છીએ ઘરે. અત્યારે વાગ્યા છે સાડા ચાર.